એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજકક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન ક્ષત્રિય સમાજ કરવા માગતો નથી. અમારું પહેલાં પણ એ સ્ટેન્ડ હતું, અત્યારે પણ એ સ્ટેન્ડ છે અને ભવિષ્યમાં પણ અમારું આ જ સ્ટેન્ડ રહેશે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ, કોર કમિટી, સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે.
અમારા સમાજની એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એટલે અમારું જે આંદોલન છે એ અહીંયા જ બસ શાંત પડી જશે. સમાજ અડગ જ રહેશે. માફી તો પહેલાં પણ અમે કહ્યું હતું કે માફી તો આની છે જ નહીં, આની સજા જ છે અને એ જ રહેશે. પણ ક્યાંક ને ક્યાંક અમને હજી આશાનું કિરણ બંધાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક અમારા ફેવરમાં ડિસિઝન આવે. રૂપાલાભાઈને નહીં હટાવે તો અમારું જે આંદોલન છે એ ચાલુ રહેશે અને બસ. અને હું અન્ન હું અન્ન ઉપર ઉતરી છું, એ મારું અનશન ચાલુ જ છે. અત્યારે પણ હું અન્નનો દાણો મેં નથી લીધો અને રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન લઈ લઉં.
જ્યારથી આ પ્રશ્ન ઊભો થયો ત્યારથી એ પ્રશ્નમાં જે કાંઈ અલગ અલગ વળાંક આવ્યા અને આ એક સંસ્કૃતિના મુદ્દા ઉપર અમને સમજાવવાની અથવા તો હળવાશથી લેવાની જે વાત પક્ષ અને સરકારે કરી એનું આ પરિણામ છે. એટલા માટે એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્યપદ નથી છોડી શકતા. જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સ્વીકારે નહીં, ભારત દેશનો ક્ષત્રિય સમાજ ન સ્વીકારી શકે. એટલા માટે આ જે એમની ટિકિટ છે એ રદ કરવા સિવાય કોઈ પણ જાતની ચર્ચા કોઈ પણ જાતની ચર્ચા આપણે કરી નથી. આજે.
કોઈ પણ રીતે આમાં સમાધાનને સ્થાન નથી અને અમે પણ અહીંયા બહુ કડક શબ્દોમાં કહી દીધું છે કે સમાધાન નથી અને હવે આપ અમારા પરિવારના હિસ્સા છો, રાજપૂત સમાજનો આ પરિવાર છો, રાજપૂત શહેરના ચહેરાઓ છે, તો આપ હવે આગળ રજૂઆત કરો, સમાજ થકી આપ રજૂઆત કરો કે બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ છે, આમાં કોઈ પણ રીતે રાજપૂત સમાજ નમતું નહીં જોખે. હું બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં કે જો એમનું યથાવત રાખવામાં આવે છે તો અત્યાર સુધી અમે કોઈ પણ જગ્યાએ પાર્ટી વિરોધ નહોતા ગયા, પણ જો એમના આ બહેનો દીકરીઓનો જે એક અસ્મિતાનો સવાલ છે, એવા એક નિમ્ન કક્ષાના મતલબ જે વાત કરેલી છે એ સ્ટેટમેન્ટને પણ સમર્થન આપી, જો કારણ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ નથી કરતા તો સ્વાભાવિક વાત એ થઈ ગઈ કે સ્ટેટમેન્ટને સમર્થન આપે છે.
આજે અમારા ભાઈઓ જે સામાજિક સંકલન સમિતિના જે આગેવાનો છે એ ભાઈઓને પણ એમ થઈ ગયું કે અમે છીએ ત્યાં સુધી તમારે જોહર કરવાની જરૂર નથી, જરૂર પડશે તો અમે મરી જશું, અમે કેસરિયા કરશું, પણ અમારી બહેનોને જોહર કરવાની ટાઈમ નહીં આવે. આજે સંકલન સમિતિએ અમને બહુ સારી રીતે એક વચન આપ્યું છે અમારા ભાઈઓએ કે જો અમે લોકો કાંઈ ન કરી શકીએ તો તમે જોહરનું પગલું ભરજો. તો અમે થોડો ટાઈમ માગ્યો છે. જોહરનું જે અમારે જે કીધેલું છે એ તો યથાવત જ છે. જો અમારા ભાઈઓ પાસે અમે વચન માગ્યું છે અને અમારા ભાઈઓ અમને એવું લાગશે કે ક્યાંય ઉણા ઉતરે છે કે ક્યાંય નથી એ થતું, સમા પેલું રૂપાલાની ટિકિટ રદ નથી થતી, તો અમારા ભાઈઓની શક્તિ બનીને અમે જોહર કરશું.